જૂનીગઢી વિસ્તારની મુકુલ ભારતી સ્કૂલમાં આવેલી સ્કૂલ સંકુલની જગ્યાને વિધર્મીઓને મદરસા બનાવવા માટે ચાલી રહેલી તજવીજ જમીન ભાડે આપતા સ્થાનિક સહિત આસપાસના રહેતા લોકોએ વિરોધ કર્યો છે, જેને લઈને રહીશોને લાગી રહ્યું છે કે કલરકામ ચાલતું હતું અને કંઈક બની રહ્યું છે તેવી જાણ થતાં જ તમામ રહીશોએ આ પગલું ભર્યું હતું અને કલેક્ટર કચેરી, પોલીસ ભવન અને ડીઈઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કયા વિસ્તારમાં બની રહ્યું, શું રજૂઆત કરવા આવ્યા છો?
અમારા જૂની ગઢી વિસ્તારમાં અમે રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે, તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થાય કલર થતો હતો એટલે અમને ખબર પડી છે.
કોને રજૂઆત કરવા આવ્યા છો?
અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાને આવેદનપત્ર આપવામાં આવી આવ્યા છે.
બીજે કઈ કઈ જગ્યા પર આપવાનું છે?
આ પોલીસ કમિશનરશ્રી, કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઈઓ ઓફિસમાં આવેદનપત્ર આપવાના છે આજે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.